મોહમ્મદ શમીએ ઓડીઆઈ વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસમાં શાનદાર પ્રદર્શન કર્યું હતું, જેના બદલ તેને અર્જુન એવોર્ડ માટે નોમિનેટ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત બેડમિન્ટનની મેન્સ ડબલ્સ જોડી સાત્વિક સાઈરાજ રંકીરેડ્ડી અને ચિરાગ શેટ્ટીને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ માટે નોમિનેટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત મેન્સ હોકી ખેલાડી કૃષ્ણ બહાદુર પાઠક અને સુશીલા ચાનુ, આર્ચર ઓજસ પ્રવીણ દેવતાલે અને અદિતિ ગોપીચંદ સ્વામી, boxer Mohammad Husamuddin, chess player R Vaishali, golfer Diksha Dagar, shooter Aishwarya Pratap Singh Tomar, wrestler Antim Panghal અને ટેબલ ટેનિસ ખેલાડી અહિકા મુખર્જીનું નામ પણ આ લિસ્ટમાં સામેલ છે. ગણેશ પ્રભાકરણ અને મહાવીર સૈની, લલિત કુમાર, આર બી રમેશ અને શિવેન્દ્ર સિંહને કોચ માટે દ્રોણાચાર્ય એવોર્ડ માટે નોમિનેટ કરવામાં આવ્યા છે, તો કવિતા મંજુષા કંવર અને વિનીત કુમાર શર્માને ધ્યાનચંદ લાઈફ ટાઈમ એવોર્ડ માટે નોમિનેટ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે ખેલ મંત્રાલયે આ વર્ષના મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ અને અર્જુન એવોર્ડ નક્કી કરવા માટે બાર સભ્યોની સમિતિની રચના કરી છે. સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ એમ એ એ એમ ખાનવિલકર આ સમિતિના અધ્યક્ષ છે. તેમના સિવાય હોકી ખેલાડી ધનરાજ પિલ્લે, પૂર્વ ટેબલ ટેનિસ ખેલાડી કમલેશ મહેતા, પૂર્વ બોક્સર અખિલ કુમાર, મહિલા શૂટર અને વર્તમાન રાષ્ટ્રીય કોચ સુમા શિરૂર, પૂર્વ ક્રિકેટર અંજુમ ચોપરા, બેડમિન્ટન ખેલાડી તૃપ્તિ મુરગુંડે અને પાવર લિફ્ટર ફરમાન પાસા પણ સમિતિમાં સામેલ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.